દોસ્તો, સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના અવસાનને આજે એક મહિનો વીતી ચૂક્યો છે. એક મહિના ઉપર ઘણા બધા દિવસો વીત્યા છે, ત્યારે આજે પણ લોકો આ ઘટનાને ભૂલવા માટે તૈયાર નથી. અમદાવાદમાં બનેલી આ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અવસાન બાદ કેટલાક લોકો, કેટલાક યુઝર્સ એવા સવાલો કરી રહ્યા હતા કે આખરે વિજયભાઈ રૂપાણી પોતાના પત્ની માટે કેટલી સંપત્તિ છોડીને ગયા છે. ત્યારે દોસ્તો, શું તમે જાણવા માગો છો આખરે વિજયભાઈ રૂપાણી એમની પત્ની પાછળ કેટલી સંપત્તિ છોડીને ગયા છે? ઘર પરિવાર માટે એમની સંપત્તિ કેટલા કરોડની હતી? આ તમામ બાબતે વિગતે આજના વિડીયોમાં અમે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપે હજુ સુધી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના આત્માના શાંતિ માટે આપે પ્રાર્થના ન કરી હોય અને એમના પરિવાર પર આવી પડેલી આ દુઃખની ઘડી માટે પ્રાર્થના ન કરી હોય તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વાત કરીએ કે વિજયભાઈ રૂપાણીના પરિવારમાં જે સદસ્યો છે આજે કેટલા છે. એમના ધર્મપત્ની એટલે કે અંજલિબેન રૂપાણી જે છે એ પોતાની દીકરી રાધિકા રૂપાણી સાથે લંડનમાં હતા. જ્યારે વિજયભાઈ રૂપાણીનું અમદાવાદ જનારું આ પ્લેન જે છે, અમદાવાદથી લંડન જેનું જનારું પ્લેન ક્રેશ થયું, એમાં વિજયભાઈ રૂપાણી સહિત અઢીસોથી વધારે લોકો હતા જેનું નિધન થયું. જેમાં વિજયભાઈ રૂપાણી લંડન જઈ રહ્યા હતા ત્યાં એમની દીકરી રાધિકા રૂપાણી અને એમના વાઇફ જે કાંઈ પણ અંજલિ રૂપાણી છે એ બંને હતા. ત્યારે પરિવારના સદસ્યોની વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણીને વાઇફ અને એમના સંતાનોમાં જો વાત કરવામાં આવે તો એમને બે સંતાનો છે, દીકરો વૃષભ રૂપાણી અને દીકરી જે છે રાધિકા રૂપાણી છે. આ બંને આજે ખૂબ સારું એવું જીવન જીવી રહ્યા છે. બંનેના લગ્ન પણ થઈ ચૂક્યા છે. આ દીકરો વૃષભ રૂપાણી અમેરિકામાં રહીને અભ્યાસ કરે છે, અમેરિકામાં પોતાનો બિઝનેસ કરી રહ્યો છે. તો પછી દીકરી રાધિકા રૂપાણી જે છે એ લંડનમાં પોતાના પતિ સાથે રહે છે. ત્યારે અચાનક જ એમણે આ સમાચાર સાંભળતાની સાથે જ એમના પગ નીચેની જમીન સરકી ગઈ હતી. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું કે આખરે વિજયભાઈ રૂપાણી એમની પાછળ કેટલી સંપત્તિ છોડીને ગયા છે. આમ તો ભૂતપૂર્વ મુખ્યમંત્રી હોવાને નાતે એમની પાસે ઘણી બધી સંપત્તિ હોય તો એમાં નવાઈની વાત નથી, કારણ કે એમની પાસે બે મકાન છે. એક સરકારી મકાન જે ગાંધીનગરમાં આવેલું હોય છે ત્યાં પણ એઓ રહેતા હતા. તો કેટલીક વખત એમની પાસે જે ગાડીઓ જે છે એમને સુરક્ષાના નાતે મળતી હોય એવી ઘણી બધી ગાડીઓ પણ એમની પાસે હોય છે. તો બીજા મકાનની વાત કરવામાં આવે તો એમનું બીજું મકાન જે એમનું વતન રાજકોટમાં આવેલું છે. રાજકોટમાં આવેલા મકાનમાં પણ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી ઘણી વખત રહેતા હતા અને ત્યાં જ એમનો જે કાંઈ પણ અંતિમ વિધિ છે એ પૂર્ણ કરવામાં આવી હતી. રાજકોટ ખાતે એમનું પાર્થિવ શરીર લઈ જવામાં આવ્યું હતું અને ત્યાં જ વિધિ પૂર્ણ થઈ હતી. ગાડીઓની વાત કરવામાં આવે તો એમની બાર ઝીરો છ નંબરની પણ ઘણી બધી ગાડીઓ હતી. આ બધી જ ગાડીઓ જે છે એમની પોતાની કેટલીક પ્રાઇવેટ ગાડીઓ હતી, તો એમને સરકારી વાહનો પણ એટલા જ મળતા હોય છે.
આજે વિજયભાઈ રૂપાણી આ તમામ ગાડીઓ, આ તમામ મકાનો છોડીને પરિવારની માટે છોડીને ગયા છે, ત્યારે આજે પણ એમના વિચારો જે છે એમને લોકો યાદ કરે છે. એક સંવેદનશીલ વ્યક્તિ તરીકે વિજયભાઈ રૂપાણીને સૌ લોકો જ્યારે યાદ કરે છે, ત્યારે આજે જ્યારે પણ અમદાવાદથી લંડન જનારા પ્લેન ક્રેશ દુર્ઘટનાની વાત આપણે સાંભળીએ છીએ, આપણા પગ નીચેની જમીન સરકી જાય છે. ત્યારે આજે આ રૂપાણી પરિવારમાં સોપો પડી ગયો હોય એવું લાગી રહ્યું છે. અચાનક જ આ પરિવારના મોભીના અવસાન થતાની સાથે જ દરેક લોકો જે છે ઘેરા શોકમાં ડૂબ્યા હતા. નરેન્દ્ર મોદીથી લઈને અલગ અલગ નામાંકિત વ્યક્તિઓ, અનેક નેતાઓ, ધાર્મિક નેતાઓ અને સેલિબ્રિટીઓ જે છે, તમામ લોકો જે છે વિજયભાઈ રૂપાણીના પરિવારને મળીને એમના પરિવારને સાંત્વના પાઠવી હતી અને વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ત્યારે દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં આપ વિજયભાઈ રૂપાણીને ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં અને આ વિડીયોને લાઇક કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.